હલો, મોટી બોન બોલા. એવું તે ક્યારે આવવાની રાખડીઓ લે? અઢારે હોજે. મને ખબર જ હતી કે તું અઢારે હોજે જ આવીશ. રાતે ગપ્પા મારાય ને ભાઈ બોન ને એટલે. તે આફર શું લઈ આલું ગ્રીપમાં, બોલ જોઈ. ના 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 ના, એ તો વાત જ ના કરતી તું. રિચાર્જ વસ્તુ જ ભૂલી જા તું. તારે જે ખાવું હોય ને એવું ઘેર ખવડાવી દઈશ, પણ રિચાર્જની વાત ના કરી. રિચાર્જ બહુ જ મોંઘું થઈ ગયું મારે બોન. ના લે, એવું નહીં. રવિવારે આવતી રહેજે. બા ને બધો પૂછતો હતા કે આગલે દાડે બોલાવી લેજો એમ. હવ મારે હવામાં પછી હારીમ જવાનું હે. તારે રાખડી બાંધ્યા વગર હું ચોકાય નહીં હારો. હારું હારું, વાંધો નહીં. ચો જ્યાં બનેવી ગાડી લઈને જ્યાં ફોને જ મન તરત શું બેઠી બેઠી સટાક લઈને ઉઠાઈ લીધો. હાર હાર, વાંધો નહીં, વાંધો નહીં. અને લાલ્યો ને હાર, લાલ્યા તો મજા પડી જશે, રજાઓ વધારે એટલે. ના લે, તો જીવડું હતું હાથે એવું એટલે ફૂંક મારી. એવું રિચાર્જ વગરની વાત કરજે બકા. હો હા, તાર જે ખાવું છે ને એવું ખવડાવી દઈશ. હારું, મૂકું હેડ. અને બને યાદ આલજે લાલાને ને બેને હો કે.